દસ દિવસ મેં અહીંયા મૂર્તિની સ્થાપના કરીને એમાં મૂછું નહોતી.
હા હા.
મારા વિડીયો ની જોયો ને મેં કીધું હળાહળ કળિયુગમાં મોમાઈમાં છે, એટલે મેં કીધું એમાં મૂછું હતી, એટલે મેં કીધું એ થોડુંક શંકા જેવું હતું, એટલે મેં ફોન.
નમસ્કાર મિત્રો, કીર્તિદાન દેથાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળી શકો છો કે મા મોમાઈના ભુવાજી એટલે કે માસીરે કીર્તિદાન દેથાએ કોલ કર્યો હતો અને કહ્યું હતું કે અમારા ઘરે પણ અમે મૂર્તિ બેસાડી હતી પણ એમને મૂછો નથી તેવું તે કહી રહ્યા છે અને તેમની મજાક ઉડાડી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હેલો,
હલો, હા.
જય માતાજી. માતાજી,
જય માતાજી. કોણ?
Kirtidan Detha વાત કરું છું રાજકોટથી.
ક્યાંથી?
રાજકોટથી.
રાજકોટથી. બોલો.
હા, મોમાઈ માતાજી બોલે છે?
હા, મોમાઈ માતા, બોલો.
અરે માતાજી, તમે ખરેખર હળાહળ કળિયુગમાં તમે છો, બહુ આનંદ થયો, બહુ મને ખુશી નથી હમાતી એમ.
એવું?
હા, કેમ છો માતાજી?
બસ મજામાં, તમે?
બસ એકદમ એકદમ મજામાં. તમારા જોયા વિડીયો તમે?
ભલે ભલે. આ ઇન્સ્ટાગ્રામમાં નંબર નાખે તો એ જ ને?
હા, મેં ઇન્સ્ટાગ્રામમાં મેં કીધું મોમાઈ માતાજી લખેલું છે, માતાજી હળાહળ કળિયુગમાં છે, લાવો કીધું મેસેજ કરું.
ના ના, સારું કર્યું, બહુ જ સારું કર્યું.
કેમ છો, મજામાં?
બસ મજામાં, તમે?
બસ એકદમ એકદમ મજામાં માતાજી.
એવું છે એમ.
હા, તમે તમે કુળદેવી ને?
રાજકોટ કઈ બાજુ? હા હા.
હા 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 હા.
તમે આપડે રાજકોટમાં કઈ બાજુ?
રાજકોટમાં મારે કોઠારિયા રોડ ઉપર રહેવાનું માતાજી.
એવું છે એમ. હું તરઘડી સુધી આવું છું તેમાં.
હા હા, ક્યારે આવો છો માતાજી?
અ તરઘડી સુધી હું મહિનામાં એકાદું બે બે ત્રણ ટોપો હોય જ મારા.
વાહ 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 વાહ. હા હા હા.
હમ કારણ કે એકન ભરવાડ સમાજ છે ને.
નહીં, અમે અમે હમણાં તમારી મૂર્તિ બેહાડી હતી દસ દિવસ ઘરે.
વ્રતમાં, હા.
હા હા
એવું એમ, સારું કેવાય.
હા હા. તમારી મૂર્તિના દર્શન અમે દસ દિવસ કર્યા, પછી દસ દિવસ પછી પધરાવી.
એવું છે. તમારે રાજકોટની બહુ પબ્લિક આવે છે મંદિરે, હા.
હા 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 હા, રાજકોટમાં બધી અહીંયા હોતી તમારું મંદિર છે ને ત્યાં બધે પગે લાગવા આવે છે.
હા, બધા બહુ આવે છે.
હા,
બીજું કો.
પણ એક થોડીક શંકા હતી એટલે મેં કીધું કોલ કરું એમ થોડીક.
ના ના, સારું કર્યું, બોલો ને તમે તાર.
એમાં છે ને અહીંયા અમે મૂર્તિમાં તમારી મૂર્તિની સ્થાપના કરીને એમાં મૂછું નથી, પણ તમારા વિડીયો જોયો ને તો એમાં મૂછું હતી માતાજી.
હા, એવું હે એમ.
હા.
એવું એમ.
હે,
હલો.
હાલો, આવે છે અવાજ માતાજી?
હા, નેટવર્ક નહીં આવતું એટલે હું તમને બે મિનિટમાં ફોન પાછો કરું, હા.
અરે પણ રહ્યો તો ખરા, વાત તો કરો.
હલો.
હાલો, આવે છે અવાજ?
હલો.
એમાં માતાજી આવું બધું બોલું છું એટલે અવાજ જતો રહે છે ઓટોમેટિક. <laughs> હવે નહીં આવે અવાજ.
હલો.